શ્રી શિવ મહાપુરાણનો મહિમા અને તેની સંપૂર્ણ કથાનું આપણે શ્રવણ કરવાનું છે. તો શ્રવણ કરવા પહેલાં આપણે શિવ ભગવાનનો પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનું શ્રવણ કરીએ. હવે આપણે શ્રી શિવ મહાપુરાણનો મહિમાનું શ્રવણ કરીએ છીએ. પ્રયાગ તીર્થમાં ઋષિમુનિઓનો મોટો સમુદાય શિવ મહાપુરાણ સાંભળવા એકઠો થયેલ હતો. તેમાં વક્તા તરીકે વ્યાસજીના શિષ્ય સૂત વ્યાસપીઠ પર બેઠા હતા. તે સમયે મુનિઓમાં શ્રેષ્ઠ અને બુદ્ધિમાન શૌનક મુનિ સૂતજીને ઉપદેશીને કહે છે, હે સૂતજી, તમે અમને પુરાણોની કથાનો સાર કહો. પછી તેઓ સૂતજીને પૂછે છે, જ્ઞાન વૈરાગ્યથી યુક્ત સદભક્તિથી વિવેક કેવી રીતે વધે? વિકારો કેવી રીતે દૂર થાય? આસુરી ભાવનાઓનો નાશ અને શુદ્ધ ભાવનાઓ કેવી રીતે પેદા થાય? આવો હિતકારી માર્ગ જે ઉત્તમ કલ્યાણકારી અને પાવનકારી હોય તે અમને દર્શાવો, જેથી અમે નિર્મળ ચિત્તવાળા થઈને શિવને પ્રાપ્ત કરી શકીએ. સૂતજી કહે છે, હે મુનિઓમાં શ્રેષ્ઠ શૌનક, તમે ધન્યવાદને પાત્ર છો. તમે શિવજીને પ્રાપ્ત કરવાની જે ઈચ્છા, પ્રીતિ, લાલસા દર્શાવી છે તે માટે હું વિચાર કરીશ. શિવજીની કથા કહેવા તત્પર છું. આ કથા ભક્તિ વધારનાર, સંતોષ આપનાર, રસાયણરૂપ છે. આ કથા એટલે કે શિવ મહાપુરાણને શિવજીએ પોતે જે કહેલ છે, જે કાળરૂપી સર્પના મોટા ત્રાસનો નાશ કરનાર છે. શિવ મહાપુરાણ સનતકુમાર મુનિએ મહર્ષિ વેદવ્યાસને કહેલ. પછી વ્યાસજીએ તે શિવ મહાપુરાણ કલિયુગમાં જન્મેલ મનુષ્યના હિત અર્થે ટૂંકમાં કહેલ છે, જે મનુષ્યના મનને પવિત્ર કરવા માટેનું ઉત્તમ સાધન છે. જેણે આગલા જન્મમાં પુણ્ય કર્યું હોય કે ભાગ્યશાળી હોય તેને જ મહાશિવપુરાણ પ્રત્યે પ્રીતિ ઉપજે છે. શિવપુરાણના પાઠથી કે શ્રવણથી મનુષ્ય શિવપદને પ્રાપ્ત કરી શકે છે. તે ઈચ્છિત ફળ આપનારું અને પાપનો નાશ કરનારું છે. રાજસૂય યજ્ઞ અને અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ પામે છે. કલ્યાણરૂપ મોક્ષધર્મ પામે છે. તેની દુર્ગતિ થતી નથી. અનેક પ્રકારના દાન અને યજ્ઞનું પુણ્ય પણ પ્રાપ્ત થાય છે. ધર્મ, અર્થ, કામ, મોક્ષની પણ પ્રાપ્તિ પણ કરાવે છે. ત્રણેય તાપોને શમાવે છે. આમ શિવ મહાપુરાણના શ્રવણ પઠનથી મનુષ્યને અનેક લાભ મેળવી શકે છે. જે મનુષ્ય આ શિવપુરાણની નિત્ય સાંભળવા સાંભળવા તત્પર ન હોય તો તેણે નિયમિત રીતે રોજ લગભગ બે ઘડી સુધી તેનું સાંભળવું. જે મનુષ્ય રોજ સાંભળવા અર્ધ સમર્થ હોય તો તેણે પવિત્ર શ્રાવણ માસમાં તેમજ અધિક માસમાં શિવપુરાણ સાંભળવું જોઈએ.
જે મનુષ્ય બે ઘડી, એક ઘડી અથવા અડધી ઘડી કે ક્ષણવાર પણ મહાશિવપુરાણ સાંભળે છે તેને દુર્ગતિ થતી નથી. જે ઘરમાં શિવ મહાપુરાણની કથા થાય છે તે ઘર તીર્થરૂપ થઈ જાય છે. તેમાં રહેનારા બધા પાપોનો નાશ કરે છે. જે અંતકાળે સાંભળે છે તે મોક્ષપદને પણ સાંભળે પામે છે. આથી આ લોકમાં તથા પરલોકમાં સુખ ઈચ્છનારે પ્રયત્ન આદરથી તેનું સેવન કરવું જોઈએ. શિવ મહાપુરાણમાં ચોવીસ હજાર શ્લોક છે. તેમાં સાત સંહિતાઓમાં વહેંચાયેલું છે. તે પૈકી પહેલી વિધેશ્વર સંહિતા, બીજું રુદ્ર સંહિતા, ત્રીજું સતરુદ્ર સંહિતા, ચોથું કોટિરુદ્ર સંહિતા, પાંચમું ઉમા સંહિતા, છઠ્ઠું કૈલાસ સંહિતા અને સાતમું વાયવીર સંહિતા. આ સાત સંહિતાઓ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી ભરપૂર છે, માટે તેને ખૂબ આદર અને પ્રેમથી સાંભળવું. શૌનક કહે છે, હે મહાભાગ્યશાળી પરમાર્થમાં જાણનાર સૂત, તમે અમારા ઉપર કૃપા કરી આ દિવ્ય અદ્ભુત કથા કહી તમને ધન્ય છે. પાપનો નાશ કરનારી, મનને શુદ્ધ કરનારી, શિવને સંતોષ આપનારી કથા તમે અમને સંભળાવો. હવે આ કથાથી કયા પાપો શુદ્ધ થાય છે તેની વિગત સમજાવો. સૂતજી કહે છે, પાપ કરનારા કાયમી, દુષ્ટ, અવિચાર, દુરાચારી, વ્યભિચારી મનુષ્ય પણ શિવપુરાણના શ્રવણ મનનથી શુદ્ધ થાય છે. છળ કપટ કરનાર, ક્રૂર, વર્ણાશ્રમ ધર્મથી ભ્રષ્ટ, દ્વેષી, દાંભિક, હિંસક વગેરે મનુષ્ય પણ શિવ મહાપુરાણના શ્રવણ માત્રથી પવિત્ર થાય છે અને શિવપદને પ્રાપ્ત કરે છે. તેની એક કથા હું તમને કહું છું. કિરાત નામે નગરમાં એક ગરીબ નિર્ધન બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ દેવરાજ હતું. તે રસ વેચવાનો ધંધો કરતો હતો. તે કર્મબુદ્ધ હતો. તે ધર્મકાર્યથી દૂર રહેતો હતો. તે સ્નાન સંધ્યાએ કરતો ન હતો. બીજાને છેતરવામાં તે પાવધરો હતો. ધન મેળવવા માટે તે કોઈને મારી નાખવાનો પણ ખસકતો ન હતો. એણે અધર્મથી ઘણું ધન મેળવ્યું હતું. એક દિવસ બ્રાહ્મણ દેવરાજ સ્નાન માટે તળાવે ગયો ત્યારે તેણે એક વેશ્યાને જોઈ તે વેશ્યા ઉપર મોહી પડ્યો. તેણે વેશ્યાને પોતાની પત્ની બનાવી અને તેને ત્યાં જ રહેવા લાગ્યો. આથી દેવરાજના માતા પિતા અને પત્નીએ આ અંગે તેને વારંવાર ઠપકો આપ્યો છતાં તે પોતાના માર્ગેથી પાછો વળ્યો ન હતો. માતા પિતા અને તેની પત્ની તરફથી પોતાના ખલેલ થઈ રહેલ છે તેમ માની તેણે એક રાતને બધાને સૂઈ રહ્યા હતા ત્યારે મારી નાખ્યા અને તેના ઘરમાં જે કંઈ ધન હતું તે લઈને ચાલતો થયો. આ બધું ધન તેણે વેશ્યાને આપી દીધું. દેવરાજ હવે માંસ ખાતો થઈ ગયો, દારૂના ચકચૂર રહેતો થઈ ગયો. તે વેશ્યા સાથે આનંદવિલા ભોગવતો હતો. દેવયોગ એક દિવસ તે પ્રતિષ્ઠા નગરમાં જઈ પહોંચ્યો. ત્યાં તેણે એક શિવાલય જોયું. તે શિવાલયનો ઓટલે બેઠો. ઓચિંતો તેને સખત તાવ ચડ્યો. તેણે શિવાલયમાં રહેલા પૂજારીને ઓટલે પડી રહેવા દેવા વિનંતી કરી. પૂજારીને દયા આવતા તેણે શિવાલય નજીક રહેવાની છૂટ આપી. આ સમયે ત્યાં શિવજીની કથા ચાલી રહી હતી. તે દેવરાજ તાવમાં પીડાતા પીડાતા સાંભળતો હતો.
એક મહિના પછી દેવરાજનું મૃત્યુ થયું એટલે યમના દૂતો ત્યાં આવ્યા અને તેને બાંધીને યમપુરી લઈ ગયા. એટલામાં ત્યાં ચાર શિવગણો આવી પહોંચ્યા. તેઓએ રુદ્રાક્ષ અને ભસ્મ ધારણ કર્યા હતા. શિવગણોએ યમના દૂતોને માર મારીને દેવરાજને લઈને વિમાનમાં બેસાડી કૈલાસ જવા તત્પર બન્યા. તે સમયે કોલાહલ સાંભળી ધર્મરાજ બહાર આવ્યા. ધર્મરાજે શિવગણોને જોઈને તેમનું વિધિપૂર્વક પૂજન કર્યું અને જ્ઞાનદૃષ્ટિથી બધી વિગત જણાવી લીધી. આથી ધર્મરાજે દેવરાજને શિવગણો સાથે જવા દેવા ન દીધો. ત્યાર પછી શિવગણો કૈલાસમાં ગયા. ત્યાં તેણે સદાશિવ પાર્વતીને દેવરાજે સોંપ્યો. ધનના લોભે બ્રાહ્મણે દેવરાજે અનેક લોકોને મારી નાખ્યા હતા. માતા પિતા અને તેની પત્નીને પણ મોતને ઘાટ ઉતાર્યા હતા. વેશ્યાગામી હતો. દારૂ અને માંસ આરોગતો હતો. તેવો મહાપાપી પણ શિવપુરાણની કથા સાંભળીને મુક્તિ પામ્યો હતો. એ જ રીતે હવે શૌનક કહે છે, હે સૂતજી, તમે બ્રાહ્મણ દેવરાજની કથા કહી તે બીજી કોઈ કથા જે શિવ પ્રત્યે પ્રેમ વધારનારી હોય તે અમને કહો. ત્યારે સૂતજી કહે છે, સમુદ્રની પાસે એક બાકલ નામે એક ગામ હતું. આ ગામમાં વેદધર્મથી ભ્રષ્ટ લોકો રહેતા હતા. તેઓ બધા કપટી વૃત્તિવાળા, પારકી સ્ત્રીઓ સાથે પ્રેમ કરનારા, વિષયોમાં મગ્ન, દુષ્ટ બુદ્ધિવાળા અને કુકર્મમાં રચ્યા પચ્યા રહેતા હતા. આ ગામમાં બિંદુક નામે બ્રાહ્મણ અને ચંચુલા નામે તેની પત્ની રહેતી હતી. બિંદુક મહાપાપી, દુરાત્મા, ખરાબ માર્ગે જનારો હતો, જ્યારે તેની પત્ની ચંચુલા સારી હતી. તે ધર્મપરાયણ આચરતી હતી. બિંદુક પોતાની પત્નીને છોડીને વેશ્યાને ત્યાં રહેતો હતો અને અમન ચમન કરતો હતો. આથી યૌવનમાં પહોંચેલી તેની પત્ની ચંચુલા પણ આડમાર્ગે જઈને પરપુરુષને સેવતી થઈ ગઈ હતી. એક રાત્રે બિંદુકે પોતાની પત્નીને પોતાના ઘરમાં પરપુરુષને સેવતી જોઈ ક્રોધાત્મય થયો અને તેને મારવા લાગ્યો. આથી ચંચુલા પોતાના પતિને બિંદુકને કહે, તમે મને છોડીને વેશ્યાને ત્યાં પડ્યા પાથરા રહો છો અને મારી દરકાર કરતા નથી. તેથી હું આડમાર્ગે જાઉં તો તેમાં મારો શું દોષ છે? ક્યાં સુધી આ બધું હું સહન કરું? દુષ્ટબુદ્ધિ બિંદુક કંઈ વિચારીને કહે, તું નિર્ભયતાથી પરપુરુષને સેવે તેમાં મને કંઈ વાંધો નથી, પણ તેમાંથી તું જે કાંઈ ધન પ્રાપ્ત કરે તે તારે મને સોંપી દેવું, જેથી તારો અને મારો બંનેનો સ્વાર્થ સુધરે. આમ બંને પત્ની પત્ની ખરાબ મનથી કુકર્મ કરવાના પ્રવૃત્ત રહ્યા. થોડા સમય પછી દુષ્ટ દુર્બુદ્ધિ બિંદુક મરણ પામ્યો અને નરકે ગયો. ત્યાં ઘણા દુઃખો ભોગવી પછી તે વિંચા વિંધ્યાચલમાં પિશાચ બન્યો. પતિના મરણ પછી ચંચુલા પોતાના પુત્રોની સાથે પોતાના ઘરમાં રહી. હવે તેનું યૌવન પણ ઓછું થતું હતું. દૈવયોગે એક સમયે તે પોતાના કુટુંબીઓ સાથે ગૌણ કર્મ તીર્થક્ષેત્રમાં આવી. તેણે ત્યાં તીર્થજળમાં સ્નાન કર્યું. એક મંદિરમાં શિવપુરાણની કથા ચાલી હતી. ત્યાં તે બેઠીને કથા સાંભળવા લાગી. કથામાં તે વખતે પુરાણી કહે, જે વ્યભિચારી સ્ત્રી પરપુરુષમાં આસક્ત થઈ જાય તે છેવટે નર્કમાં પડે છે અને ત્યાં તેમના ગુપ્તાંગોમાં તપાવેલા લોખંડના સળિયા નાખવામાં આવે છે. આ સાંભળીને ચંચુલા ભયથી ફફડી ગઈ અને ત્યાં ધ્રૂજવા લાગી. કથા પૂરી થતાં બધા વિખારાતા તે પુરાણી પાસે જઈને કહેવા લાગી, મેં જિંદગીમાં અધર્મ અને દુરાચાર કર્યા છે. તેમાંથી મારો ઉદ્ધાર થાય તેવો રસ્તો તમે મને બતાવો. તમારી કથા સાંભળી મારા મનમાં ભય પેદા થયો છે. હું કંપી ગઈ છું. મૂઢ બુદ્ધિવાળી, વિષયોમાં આસક્ત થયેલી, સર્વધર્મ ચૂકેલી, નિંદાપાત્ર અને ધિક્કાર હો! મેં ઘોર મહાપાપ કર્યું છે. મને નર્કમાં કોણ બચાવશે? યમદૂતો મને બાંધશે, ગળે ફાંસો આપશે, યાતનાઓ દેશે. ત્યાં હું કેવી રીતે ધીરજ ધરી શકીશ? ત્યાં અતિશય દુઃખદાયી વેદના થશે તેને હું કેવી રીતે સહન કરી શકીશ? હું સર્વ રીતે વિનાશ પામી ચૂકી છું. હું પાપણી છું. નર્કરૂપી સાગરમાં પડતી તમે મને બચાવો, મારો ઉદ્ધાર કરો. ત્યારે પુરાણી કહે છે, શિવજીની કૃપાથી તું શિવપુરાણની વૈરાગ્યવાળી કથા સાંભળી સમયસર જાગૃત થઈ જાય છે. તું ભયને છોડીને શિવજીને શરણે જા. તેની કૃપા તારા પર બની રહેશે. પાપ નાશ પામશે. શિવકથા સર્વકાળે સુખ આપનારી છે. સદકથા સાંભળવાથી તમારી બુદ્ધિ શુદ્ધ થઈ છે. આજે જ તને પશ્ચાતાપ થયો છે. આ એક સારી નિશાની છે. પસ્તાવો કરનારો અવશ્ય સદ્ગતિ પામે છે, એમાં શંકા નથી. ત્યારે ચંચુલા કહે છે, હે પુરાણીજી, શિવપુરાણની કથા સાંભળીને હું વૈરાગી પામી છું. તે શિવપુરાણની કથા સાંભળવા મને શ્રદ્ધા થઈ છે. આથી પુરાણીએ તે સ્થળે ચંચુલાને શિવપુરાણની કથા સંભળાવવા માંડ્યા અને ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય વધારનારી અને મુક્તિને આપનારી તે શિવકથા સાંભળી તે કૃતજ્ઞ થઈ. તેનું મન શુદ્ધ થયું અને તે શિવના સ્વરૂપમાં ધ્યાન લાગી. તે દરરોજ તીર્થજળમાં સ્નાન કરી શરીરે ભસ્મ લગાવી અને રુદ્રાક્ષના અલંકારો ધારણ કરવા લાગી. શિવ નામ સ્મરણ અને નિરંતર ભોજન લેતી. આમ ચંચુલા શિવને સંતુષ્ટ કરવા લાગી. સમય જતાં ચંચુલા મૃત્યુ પામી. તેને લેવા શિવનું વિમાન આવ્યું. તે શિવગણો સાથે વિમાનમાં બેઠી તે શિવપુરીમાં જઈ લઈ આવી. ત્યાં તેણે ત્રિનેત્રી મહાદેવના દર્શન કર્યા. શિવજીના દર્શન કરી ચંચુલા અત્યંત આનંદ પામી અને તે ઘણી પ્રસન્ન થઈ અને બે હાથ જોડી પ્રણામ કર્યા. તેના રૂંવાડા ખડા થઈ ગયા હતા અને આંખમાંથી આનંદના આંસુ વહી રહ્યા હતા. પાર્વતીજીએ પ્રેમથી ચંચુલાને પોતાની સખી તરીકે સ્થાપી. એક દિવસ ચંચુલા પાર્વતીજી પાસે જઈ અને તેમની સ્તુતિ કરી તેમને પ્રસન્ન કર્યા. આથી પાર્વતીજી રાજી થઈને તેને કંઈક ઈચ્છિત માગવા જણાવ્યું. આથી ચંચુલાએ પોતાના પતિ બિંગમ ક્યાં છે અને શું કરી રહ્યો છે તે જાણવા અને તે સદગતિ મેળવે તેવો રસ્તો બતાવવા કહ્યું. પાર્વતીજી કહે છે, તારો પતિ બિંદુક પાપી અને દુષ્ટ મનવાળો હતો, તેથી તેણે નર્કવાસ પામ્યો છે. નર્કમાં તેણે ઘણા દુઃખો ભોગવ્યા છે, છતાં પાપ બાકી રહ્યું હોવાથી તે હાલમાં વિંધ્યાચલ પર્વતમાં પિશાચ તરીકે જન્મ્યો છે. ત્યાં કેવળ પવન ખાઈ સર્વ કષ્ટો ભોગી રહ્યો છે. આ સાંભળી ચંચુલા દુઃખી થઈ અને કહે, હે પાર્વતીજી, મારી ઉપર કૃપા કરીને તમે મારા પતિનો ઉદ્ધાર કરો, તે સદગતિ પામે તેવું કરો. ત્યારે પાર્વતીજી કહે છે, જો તારો પતિ શિવકથા સાંભળે તો તે સદગતિ મેળવી શકે છે. હું ગંધર્વરાજ તુંબુરને તારી સાથે વિંધ્યાચલ પર્વત પર મોકલું છું. તે શિવપુરાણની કથા તારા પતિ સમક્ષ કહેજે એટલે તેનો ઉદ્ધાર થશે. પાર્વતીજીએ ગંધર્વરાજ તંબુરને બોલાવી ચંચુલા સાથે વિંધ્યાચલ ઉપર જઈ બિંદુક સમક્ષ શિવકથા કહેવા જણાવ્યું. આથી તંબુર ચંચુલા સાથે વિમાનમાં બેસી વિંધ્યાચલ પર્વત પર જ્યાં બિંદુક રહેતો હતો ત્યાં ગયા. તંબુરે અતિ ભયંકર તે પિશાચને સખત દોરડા વડે બળથી બાંધ્યો અને પછી શિવપુરાણ વાંચવા માટે નિર્ણય કર્યો. મહોત્સવની રચના કરી. પાર્વતીજીની આજ્ઞાથી પિશાચનો ઉદ્ધાર કરવા માટે તંબુરે શિવપુરાણ સાંભળવા માટે વિંધ્યાચલ ગયા. આ સમાચાર સર્વત્ર પસરી જતાં તે સાંભળવા માટે દેવો અને ઋષિઓ ત્યાં ઉતાવળે આવી પહોંચ્યા. તંબુરે પહેલી સંહિતાથી માંડીને સાતમી સંહિતા સુધી મહાત્મ્ય સહિત શિવપુરાણ સંભળાવ્યું. આથી સર્વ શ્રોતાઓમાં કૃતાર્થ થયા. શિવપુરાણ સાંભળવાથી સર્વ પાપનો નાશ થતાં બિંદુકે પિશાચનો દેહ ત્યજી દીધો અને દિવ્ય શરીરવાળો થઈ બિંદુક પોત પોતાની પત્ની સાથે શિવજીનું ચરિત્ર ગાવા લાગ્યો. પછી તે તંબુરો અને પોતાની પત્ની સાથે શિવના ધામમાં ગયા. આ રીતે શિવપુરાણના શ્રવણથી બિંદુક અને ચંચુલાને પણ મોક્ષ મળ્યું હતું અને શિવ પાસે તેમને શિવના દર્શન થયા. આ રીતે શિવપુરાણ સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. આ માટે આપણે નિત્ય થોડુંક એક ક્ષણ માટે શિવપુરાણ સાંભળવું જોઈએ. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવા જ વીડિયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખવાનું નહીં ભૂલતા ગાઈઝ.